નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સમલા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના હોદ્દેદારો અને આગેવાનોના પ્રવેશબંધીના લખાણો સાથે બેનર લગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીનો રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સમલા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. સમલા ગામમાં ભાજપના હોદ્દેદારો અને આગેવાનોના પ્રવેશબંધીના લખાણો સાથેના બેનર લગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો છે. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની રાજકોટ બેઠક પરથી ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગામમાં પ્રવેશવા પર પ્રતિબંધના બેનર લગાવવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનોએ વિરોધમાં જોડાઈને ગામમાં પ્રવેશ નહીં કરવા દેવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી.
નો સોલ્યુશન ન આવે ત્યાં સુધી અમે આ વોટનો બહિષ્કાર કરીએ છીએ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. ખૂબ ખૂબ આભાર. સમાજના આગેવાનો આવેલા અને આપણે જે મિટિંગ કરી એ મિટિંગમાં આપણે ખૂબ જ સારો પ્રતિભાવ આપ્યો છે. પ્રતિનિધિ ગયા પછી પણ આપણું ગામ સમલા કે જે માંગુજી શાખાના 42 ગામ છે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.